હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું હોય ને તો આ ઉપાય ચોક્કસ ફોલો કરજો. આ ઉપાયની મદદથી તમારું વજન પણ ઘટશે અને સાથે સાથે તમને ઘણા બધા ફરક થવાના છે. ખરેખર મિત્રો, આ ઉપાયની મદદથી વેટ લોસ થશે, ફેટ લોસ થશે. એ ઉપરાંત આ બાબા રામદેવનો ઉપાય છે વજન ઘટાડવા માટેનો, પાચન તંત્રને મજબૂત કરવા માટેનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં આ ઉપાયની વાત કરીએ તો આ ઉપાયની મદદથી તમારું ઇઝીલી વેટ લોસ થવાનું છે, તમારું ફેટ લોસ થવાનું છે. સાથે સાથે ઘણી બધી રીતે તમે તમારા શરીરમાંથી ચરબીના થરને ઓગાળી શકો છો. તો મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી તમારા શરીરની અંદર 80% સુધીની ચરબી તોડી નાખે છે, કારણ કે ગરમ પાણી પીને ઘણા બધા લોકોએ તેમનું વેટ લોસ કર્યું છે, ફેટ લોસ કર્યું છે. તો મિત્રો, આ નાનકડો એવો ઉપાય એવા લોકો માટે છે કે જે લોકોને કોઈ પણ પ્રકારના ખર્ચ વગર વેટ લોસ કરવું છે. તો અહીંયા તમારે 7 દિવસ સુધીમાં 2થી 3 ઇંચ કમરના ઘટાડવા હોય તો આ બાબા રામદેવનો ઉપાય ચોક્કસ ફોલો કરો. બાબા રામદેવ એમના દરેક વિડીયોમાં આ વસ્તુ કહે છે. તો અહીંયા 7 દિવસનો આ જે ડાયટ પ્લાન છે એમાં સૌથી પહેલાં તો 7 દિવસ સુધી તમારે શું કરવાનું છે? 7 દિવસ સુધીમાં સૌથી પહેલી વસ્તુ છે કે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો અને દિવસમાં 2થી 3 વાર હુંફાળું ગરમ ગરમ પાણી પીવો. અને દિવસની શરૂઆત અહીંયા હું તમને બતાવું છું એ વેટ લોસ ડ્રિંક્સથી કરો. બીજું, 7 દિવસ સુધી નિયમિત તમારે 3 કિલોમીટર ચાલવાનું છે, એ પણ મોર્નિંગના ટાઈમે, બરોબર? તો 7 દિવસ સુધી તમારે સવારે આ વેટ લોસ ડ્રિંક્સ પીવાનું છે, હુંફાળું ગરમ ગરમ. એ પછી 7 દિવસ સુધી તમારે નિયમિત રીતે 3 કિલોમીટર સુધી ફરજિયાત ચાલવાનું રહેશે. ત્રીજો નિયમ છે, આ વેટ લોસ ડ્રિંક્સ પીવો છો ત્યારે ભૂખ કરતાં ઓછું જમવાનું. ભોજનમાં શું વસ્તુ ખાવી? તો 7 દિવસ માટે તમારે તમારા ડાયટની અંદર પાલકનું જ્યુસ, ફુદીનાનું જ્યુસ, દૂધીનું જ્યુસ, લીલા શાકભાજી, દાળ એવો ખોરાક ખાવાનો છે. એકદમ પ્રવાહી ખોરાક ખાવાનો છે. 7 દિવસ સુધી તમારે બેકરી આઇટમ્સ સદંતર બંધ કરવાની છે. 7 દિવસ સુધી તમારે લીલા શાકભાજી પુષ્કળ પ્રમાણમાં ખાવાના છે. 7 દિવસ સુધી 2 રોટી ખાતા હોય તો એક જ રોટી ખાવાની છે. સાથે સાથે તમારા શરીરમાં 7 દિવસ સુધી મેંદાની આઇટમ ન જવી જોઈએ, કોઈ મીઠાઈ ન જવી જોઈએ કે કોઈ ખાંડ ખાવાની નથી. અને એ ઉપરાંત તમારે નિયમિત રીતે દિવસમાં 3 વાર દરેક ભોજન પછી એક ગ્લાસ ગરમ પાણી ચોક્કસ પીવાનું છે. સાથે સાથે તમારે દરેક ભોજન અને નાસ્તામાં 4 કલાકનો ગેપ રાખવાનો છે. પેટને તમારે થોડું ખાલી રાખવું પડશે, ઓકે? ભૂખ કરતાં ઓછું જમવાનું છે. આટલી જ વસ્તુ તમારે 7 દિવસ સુધી કરવાની છે. તો હવે અહીંયા આપણે સરસ મજાનું આ વેટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બનાવવું એ જોઈએ. એક ગ્લાસ હુંફાળું ગરમ પાણી લેવાનું છે. તમે નિયમિત રીતે માત્ર સાદું ગરમ પાણી પીવો ને તો પણ તમારું વજન ફટાફટ ઘટી જશે. હવે આપણે એક ગ્લાસ ગરમ પાણીની અંદર આપણે સૌથી પહેલાં તો લીંબુ નીચોવવાનું છે. લીંબુના બીજ આપણે કાઢી લઈએ, ઓકે? એક લીંબુ નીચોવી દેવાનું છે. જો લીંબુનું બીજ અહીંયા આવ્યું તો આપણે હવે કાઢી લઈશું. તમે જાઓ ને તો પહેલેથી તમે લીંબુ નો રસ છે ને તમે કાઢી શકો છો. ઓકે, હવે અહીંયા આપણે લીંબુના બીજ કાઢી લેવાના છે. લીંબુ એક આખું નીચોવાનું છે, અડધું નથી નીચોવાનું. લીંબુની અંદર એન્ટીઓક્સિડન્ટ પુષ્કળ પ્રમાણમાં છે. લીંબુ છે એની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન છે, એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે. લીંબુની અંદર જે એન્ટીઓક્સિડન્ટ છે તે તમારા ચરબીના સેલ્સને ઓગળવાનું કામ કરે છે. ગરમ પાણીમાં જે લોકો લીંબુ નીચોવીને પીવે ને તો પણ તમારું સરસ મજાનું વેઇટ લોસ થાય. હવે આમાં માત્ર 2 જ ટીપા આપણે મધના ઉમેરવાના છે, વધારે મધ ઉમેરવાનું નથી. અને હવે આપણે હલાવી લઈશું. તો પહેલાં તમારે શું કરવાનું છે, ગરમ પાણી લેવાનું, એમાં એક લીંબુનો રસ નીચોવાનું, માત્ર 2 ટીપા મધ નાખવાનું છે. મધ ઓપ્શનલ છે, મધ તમે ન લો તો પણ ચાલશે, પરંતુ મધ પણ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. પરંતુ જે લોકોને શુગર એટલે કે ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે એ લોકો ક્યારેય આ મધ લે નહીં. ઓકે, તો હવે અહીંયા આપણે સરસ રીતે આપણું વેઇટ લોસ ડ્રિંક્સ બની ગયું છે. આ તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંકને તમારે સવારે નરણા કોઠે પીવાનું છે. બસ આવી રીતે કન્ટિન્યુ 7 દિવસ સુધી કરો. 7 જ દિવસની અંદર તમારું 2થી 3 ઇંચ ઘટવા લાગશે, તમારું ફૂલેલું પેટ ગાયબ થઈ જશે, એ સાથે ઘણા બધા ફેરફારો થશે. તો સમજો કે ખરેખર તમને આ વેઇટ લોસ ડ્રિંક્સ સધી ગયું છે. તો તમે કન્ટિન્યુ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીને તમે તમારું વજન ઇઝીલી 20થી 25 કિલો 3 મહિનામાં ઘટાડી શકો છો. આ પ્રયોગ આપણા દાદી નાની વખતનો છે, સૌથી જૂનો છે. આ પ્રયોગ કોઈ નવો જૂનો નથી. આ પ્રયોગ ફોલો કરીને ઘણા બધા લોકોએ એમનું વેઇટ લોસ કરેલું જ છે. તો ખરેખર મિત્રો, આપ સૌને સરસ મજાની માહિતી પસંદ આવે છે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરો. મારી ચેનલ નવી છે, મારી ચેનલ નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળતો રહેશે. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.